નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ રાહુલ ગાંધીની જેમ જ કંઈક બોમ્બ ધડાકા લઈને આવે છે, વેપારના બોમ્બ ધડાકા. અમેરિકા અને ચાઇના એના વિશે કેટલીક વિસ્ફોટક વાતો ગિરીશભાઈ કરવાના છે. અને ટ્રમ્પભાઈ એ ચીનનો ચોકીદાર કેમ છે? જ્યારે ગિરીશભાઈએ અમને કહ્યું ત્યારે અમને પણ જરા ધ્રાસકો પડેલો કે આ શું વાત કરી રહ્યા છે. પણ જ્યારે ગિરીશભાઈ વાત કરે છે ત્યારે એ વિગતવાર તર્કબદ્ધ રીતે વાત કરે છે અને એનો ક્યાંક ક્યાંક ભારત સાથે પણ સંબંધ આવે છે, એને પણ જોડવાના છે. કારણ કે ટ્રમ્પભાઈ જે રીતે બાઇડનને ભાંડે છે એવું જ કંઈક આપણે ત્યાં નરેન્દ્ર મોદીએ ડોક્ટર મનમોહનસિંહ જેવા સજ્જન માણસને ભાંડવાનું કામ કર્યા કર્યું અને સત્તા સુધી પહોંચ્યા છે. તો આજે વિલંબ કર્યા વિના આપણે ગિરીશભાઈને આવકારીએ. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં. અને આપ જે ધડાકા કડાકા કરવા માંગો છો, વરસાદ અમારે ત્યાં ખૂબ વરસી રહ્યો છે, ત્યાં તમે આ કંઈક નવા ધડાકા કરી રહ્યા છો, એની વાત આપ કરો ગિરીશભાઈ.
ધન્યવાદ. ધન્યવાદ ડોક્ટર સાહેબ. બહુ એક ઇન્ટરેસ્ટિંગ ડેવલપમેન્ટ અમે સર્ચ કરતા હતા. એક ચીજ સમજમાં નથી આવતી કે સૌથી વધારે તેલ ચાઇનાએ લીધું રશિયાથી, એના પર કોઈ સેન્કશન નથી, ચાઇનાથી ગભરાય છે. એટલે પછી શોધવા માટે એમ જોયું કે ભાઈ ચાઇના એવું શું ચાઇના પાસે છે કે ટ્રમ્પ એનાથી ગભરાય છે? તો ઘણું બધું પચડું નીકળ્યું કે બે હજાર પાંચ થી એક ગેમ ચાઇનાએ ચાલુ કરી હતી. એની પાસે કંપની હતી લિનોવો. એ લિનોવો મોબાઈલની એક નાની કંપની હતી, પણ એના ફંડ્સ જે છે એનાથી એણે બે હજાર પાંચમાં બુશના ટાઈમમાં એક આઈબીએમ બહુ મેજર કંપની હતી કોમ્પ્યુટરની, આઈબીએમ નો પર્સનલ કોમ્પ્યુટર ડિવિઝન થિંકપેડના નામ જે હતું એમાં ચાઇનાએ એ કંપની ખરીદી લીધી બે હજાર પાંચથી. એક રૂટીનની અંદર તમે જુઓ તો પછી બે હજાર દસની અંદર વોલ્વો કારની કંપની, સ્વીડિશ કંપની જે હતી, એનું મેજર કામ મેન્યુફેક્ચરિંગ અમેરિકામાં થતું હતું. ઈ કંપની ફોર્ડે લીધી હતી. ફોર્ડથી બે હજાર દસમાં જીઝેંગ ગેલી હોલ્ડિંગ કંપની જે ચાઇનાની હતી એણે ઈ લઈ લીધો. એટલે અત્યારે વોલ્વોનો પણ ચાઇનાનો જ ભાગ છે એની અંદર. પછી તમે ત્રીજા ઓલા ઉપર આવીએ તો આપણે બે હજાર ને તેરમાં ત્યારે આપણે ઓબામા હતા. ઓબામાના ટાઈમમાં મેક્સિમમ ટેકઓવર થયેલા છે. હવે એ વખતે સ્મિથ ફૂડ્સ કરીને એક બહુ મેજર કંપની હતી જે પોર્ક વર્લ્ડની અંદર એ એક્સપોર્ટ કરતી, એને ડબલ્યુએચ ગ્રુપ ચાઇનાએ સેવન બિલિયન ડોલર્સની અંદર એ કંપની ખરીદી લીધી છે બે હજાર તેરમાં. બે હજાર ચૌદમાં તમે જો મોટરોલા કંપનીને ગૂગલે લઈ લીધી, અને મોટરોલા તમને ખ્યાલ હોય તો એ પાયોનિયર હતા મોબાઈલની અંદર. એટલે મોટોરોલા કંપનીને લિનોવો કંપની પાછી ત્રણ બિલિયન ડોલરમાં પરચેસ કરી લે છે બે હજાર ચૌદમાં. એટલે એ ધીરે ધીરે કેવી રીતે પોતાનું, અને એનું કારણ શું હતું કે વર્કફોર્સ એટલો ઇન્ટેલિજન્ટ ત્યારે અમેરિકા પાસે નહોતું. એ લોકો પાસે રિસર્ચો હતા પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર વર્કરો નતા, જેનો લાભ ચાઇનાએ લીધો. પણ એમ કીધું કે હું ખાલી નહીં આવું, હું પૈસા લઈને પછી ડેવલપ કરીશ. આવી રીતે જ પછી તમે જુઓ તો મેક્સિમમ બે હજાર સોળની અંદર બરાક ઓબામાના ટાઈમમાં આ બધા પરચેસિંગ થાય છે. એમાં મેજોરિટી કહી દઉં તો જનરલ ઇલેક્ટ્રિક કંપની, જેને ચાઇનાની here company લીધું. હેયરના એસી અત્યારે સૌથી વધારે વેચાય છે અને મેજર આપણા મોલ્સ એને વેચી રહ્યા છે. એ હેયર કંપનીએ ફાઈવ પોઈન્ટ ફોર બિલિયન સૌથી મોટો પરચેસ ચાઇનાની કંપની કરે છે બે હજાર સોળમાં, that was General Electric. અને એમને કહી દઉં કે જનરલ ઇલેક્ટ્રિક કંપની છે જે બોઈંગ પ્લેનના એન્જિન પણ બનાવે છે. એટલે તમે જો કેવી રીતે એને ઘુસપેટ કરેલી છે અને મેજર સ્ટેક એની અંદર રાખી લીધા છે એને. એના જ પછી તમે આવો તો એક બહુ જ એણે ઇન્ટેલિજન્ટ એક પરચેસિંગ કર્યું હતું. હમણાં બે હજાર ચોવીસનું કહી દઉં, જે તમે જો એની દૂરદ્રષ્ટિ કેવી છે. ગ્રીફોલ્સ ડાયગ્નોસ્ટિક એક કંપની હતી જે તમારા એમઆરઆઈ મશીન્સ બનાવતી, અને એમઆરઆઈ ની અંદર જે બહુ સોફિસ્ટિકેટેડ જે મેગ્નેટ્સ લાગે રેર અર્થના, એ ચાઇના પાસે હતા. એ દેવાની શરતે એણે એક પોઈન્ટ આઠ બિલિયનની અંદર શાંઘાઈ રાસ બ્લડ પ્રોડક્ટ્સ કરીને જે કંપની હતી ને, એણે એ ટેક ઓવર કરી લીધું. એટલે તમે જો એન્ટરટેનમેન્ટ બધું વ્યવસ્થિત રીતે એ એક એક ફિલ્ડની અંદર ઘૂસતો ગયો. પછી એણે જોયું કે હવે એ લોકોની મેક્સિમમ માર્કેટ શું છે, તો બ્રાન્ડેડ આઇટમ્સની. તો રાયટ ગેમ્સ જે હતી, જે બધા દુનિયાની અંદર એ પોતાની છોકરાઓ માટેની ગેમ્સ માટે એ પ્રચલિત હતી, એને સડનલી બે હજાર પંદરની અંદર ટેસેન્ટ કંપની ચાઇનાની, એ એને સ્નેપચેટ બે મળીને એ કંપનીએ લઈ લે છે. હવે એની અંદર ઇન્ટરેસ્ટિંગ શું થયું કે બે હજાર સત્તરમાં જ બાઇડન અને ટ્રમ્પ બે નું મિક્સ ગવર્મેન્ટ ત્યારે ગયા ને આવ્યાની પોઝિશનની અંદર એલન મસ્કને ટેસ્લા માટે પૈસાની જરૂર પડે છે, તો ચાઇના લોન નથી આપતો. ચાઇના એની અંદર પાંચ ટકા ભાગ લઈ અને એને ટેસ્લાને ફંડ કર્યો અને મોડલ થ્રી ટેસ્લા લોન્ચ થયો because of money of China. હવે આ બધું વ્યવસ્થિત રીતે આવતું નથી. પછી ઉબર તમે જુઓ, ઉબર આખી દુનિયામાં એના સર્વરો અમેરિકાથી ચલાવે છે. ચાઇનાએ કહી દીધું કે તમને અહીં ધંધો કરવો હોય તો એની એક ડીજી ચૂઝિંગ કંપની હતી, એણે કીધું કે ભાઈ બધા રાઇટ્સ એને આપી દો, ઈ કરશે. આપણે એ ન કરી શકીએ. આપણે એને કોમ્પિટ કરવા એક ઊભો કર્યો કે ઓલા બનાવતું. એટલે કારણ કે આપણે ડુપ્લિકેટિંગમાં હોશિયાર છે ને, કાલે જ દિશામાં આપણને ખબર પડી કે ચાલીસ લાખ રૂપિયા પકડાણા છે, એટલે આપણે ઈ ફાવે એ આપણે કરવા ગયા. આપણે ઈ ફોર્મ્યુલા ના અપનાવ્યું કે બીજા કન્ટ્રીઝ કેવી સ્માર્ટ મૂવ કરી રહ્યા છે. અને આ બે હજાર પાંચનો ઇતિહાસ છે. પછી મોટોરોલા, જીઈ, વોલ્વો, આઈબીએમ, ગ્રીફોલ્સ, એસી, એએમસી થિયેટર, એ લોકોનો મોટામાં મોટો, જેણે જુરેસિક પાર્કની બધી ફિલ્મો બનાવી હતી, એને પણ દલિયાન વાંડા ગ્રુપે ટેક ઓવર કરી લીધો બે હજાર એકવીસની અંદર. હવે તમે જો આની પછી આપને એટલું આ પૂછી લ્યો જી.
હા, નહીં, મને એટલે મને ગિરીશભાઈ એવું થાય છે કે આ બધું ચીન ટેકઓવર કરે છે અને ટ્રમ્પભાઈ એના ચોકીદાર તરીકે બહાર ઊભા છે, એમ જ કહેવાનું ને.
ચોકીદાર શેના માટે થયા? તમે જો વ્યવસ્થિત રીતે જે આપણે કર્યું એ જ ત્યાં થયું છે. બાઇડને એટલી અકલમંદી વાપરી હતી કે ભાઈ, ઇન્વેસ્ટમેન્ટ તો ચાઇનાનું આવી ગયું અને કઢાશે નહીં તો તમારું ડેવલપમેન્ટ હેમ્પર થાય. એટલે એણે શું કર્યું કે ઇન્ડિયા અને એશિયા કન્ટ્રીઝના વિઝા ફ્રી કર્યા કે બધા અહીંયા આવો અને એન્જિનિયરોને આ બધા કામે લાગો. તો શું થાય કે ઇન્વેસ્ટમેન્ટ ભલે ચાઇનાનો, પણ વર્કફોર્સનું ડોમિનેશન એશિયાનું વધી જાય. એ લોકોના માણસો નથી કામ કરતા, એ વાસ્તવિકતા છે. એટલે ઈ જેણે કર્યું હતું એમાં ટ્રમ્પને ઈ મોકો આવે ને એણે માગાનો ફોર્મ્યુલા લગાડ્યો, જેમ આપણે બે કરોડ નોકરીનો ફોર્મ્યુલા લગાડ્યો હતો, અને એમાં ઈ ચૂંટાઈ આવ્યો. હવે પબ્લિકને ખબર પડે છે કે બાઇડન જે કરી રહ્યો હતો એ સારું હતું, એની બદલીમાં ટ્રમ્પે બધું ઊંધું કર્યું. હવે એ જે એણે બધો રાયતો ફેલાવી દીધો છે એને વીંટવાની કોશિશ કરે છે, પણ હવે એનાથી થતું નથી, કારણ કે એ ચક્કરમાં એણે બધાથી સંબંધો બગાડી લીધા. એટલે આજે ડેવલપમેન્ટ હું તો અત્યારે તમે જો કે ચાઇના ઉપર રિએક્શન બધા ઉપર આવે છે, એના ઉપર નથી આવતું. આજે ઓછામાં ઓછા દસ થી વીસ લાખ એન્જિનિયરો ચાઇનાના ત્યાં સિટીઝનશીપ લઈને પણ ત્યાં કામ એની કંપનીઓમાં કરી રહ્યા છે, કારણ કે જે ગયા હતા એમને તમારે વિઝા દેવા જ પડે. એટલે ચાઇનાએ બહુ સ્માર્ટ મૂવ કર્યું. પછી ધીરે કરીને તમે જુઓ તો એણે આફ્રિકામાં પણ ત્યાં જઈને ખાલી કાન ભંભેરણી જ કરી કે ભાઈ, આ અંગ્રેજો તો તમારો માલ ચોરી જાય છે, હું તમને બધું સ્કૂલ બનાવી દઉં, તમે છોકરાઓને ભણાવો, એમ કરીને એણે ત્યાં એક જે સેન્ટિમેન્ટલ એપ્રોચ લીધો. આજે એણે આફ્રિકાને બગાડી નાખ્યો. એટલે સારા માટે કર્યું કે આફ્રિકાને આજે એ સમજાણું કે અમારા મિનરલ્સ બધા ચોરી થઈ જાય છે, અમારે વેચાઈ જાય છે, તો અમે શું કામ એને ડેવલપ ન કરીએ? અને ડેવલપ કરવા માટે ચાઇનાએ એમને બધો ટેકનિકાલિટી આપી, માણસો આપ્યા, બધું આપ્યું. એમાં હવે એ લોકો ઇન્ડિયાને પણ જુએ છે જી.
અને જીબુટીમાં ચાઇનાએ પોતાનો છે ને બેઝ તૈયાર કર્યો, લશ્કરી થાણું નાખ્યું આફ્રિકન.
બધાના છે ત્યાં, જીબુ જીબુટીમાં બધા બેઠા છે. આજ જોવાનું છે કે દુનિયા આખામાં લડે છે, ત્યાં ફ્રાન્સ બી છે, જાપાન બી છે, ચાઇના બી છે, બધા છે, સાઉદી અરેબિયા, બધાના ત્યાં થાણા. જીબુટીની ઇન્કમ આ બધા મિલિટરી બેઝ ઉપર જ ચાલે છે, કારણ કે ફ્રાન્સનું છે, અમેરિકા, બધાના ત્યાં આટલા ટુકડામાં, કારણ કે એ બહુ સ્ટ્રેટેજિક પોઈન્ટ છે. એટલે તમે જો તો ગલ્ફની અંદર હવે તકલીફ એટલે થાય છે કે અત્યાર સુધી એવું નતું કે એને ડિસ્ટર્બ કોણ કરશે, પણ હવે એક નવો ભાઈ આવી ગયો છે, that is Iran. એટલે હવે ત્યાંથી એ લોકો સ્મોલથી મુવમેન્ટ કરશે. તમે જુઓ, એક લેન્ડલોક કન્ટ્રી છે ઇથિયોપિયા, એની પાસે એક જ પોર્ટ હતો જીબુટી. એટલે જીબુટી સિવાય એના પાસે કોઈ, તો જીબુટી એ લોકોને એ જ એક્સપ્લોઇટ કરતું હતું, કારણ કે એ લોકો પાસે બીજો કોઈ રસ્તો જ નતો. પણ એ એક્સપ્લોઇટ શું કામ માટે થતા હતા કે ત્યાંથી આખા આફ્રિકન ઇકોનોમી કંટ્રોલ આ લોકોથી થાય, એટલે નેવલ બેઝના નામે. અને એ અમેરિકાની બસો વર્ષ જૂની પદ્ધતિ છે કે નેવલ બેઝ બનાવો ને પછી ગામ ખાઈ જાઓ. એટલે હવે એ જાગૃતતા જે આવી છે એની અંદર બધા મુવમેન્ટ થઈ રહ્યા છે. એટલે આપણે આ તો દસ કંપનીઓ ચાઇનાએ કબજે કરેલી છે.
એના તમે જો બ્રાન્ડેડ જેટલી બી કંપની હતી એવી તો અઢારેક કંપનીઓ છે જેની અંદર એનો સ્ટેક છે. હવે એમાં ઇન્ટરેસ્ટિંગ પાર્ટ ક્યાં આવે છે કે એણે જે એની ગાર્મેન્ટ્સની મોટામાં મોટી કંપની હતી એ એણે લીધી છે, એની અંદર એની કંપનીની અંદર આપણા રિલાયન્સનો ભાગ છે. એટલે એણે અમેરિકન કંપની લીધી અને રિલાયન્સે એની કંપનીમાં ભાગ પાડ્યો.
ઓ
એટલે આપણી જે તૈયારી કરી આ લોકો બુદ્ધિ વાપરી રહ્યા હતા કે આજે તમે જો કેટલા ઇન્ડિયન ઇન્વેસ્ટમેન્ટ છે, તમારા ટાટાસ ત્યાં છે અમેરિકામાં, જીએસડબલ્યુ છે, જિંદાલ છે, બધા છે, કારણ કે ત્યાંનો પ્રોક્યોરમેન્ટમાં જે કામ કરી શકતા તે કર્યા, પણ તમે એને એન્કરેજ ન કર્યું અને એને એડવર્ટાઇઝમેન્ટ પણ ન કરી, કારણ કે અહીંયા હલ્લો ગુલ્લો થાય કે ભાઈ આ બધા રૂપિયા અહીંયાથી કમાવીને ત્યાં લઈ જાય, અહીંયા નોકરીઓ ક્રિએટ નથી કરતા.
ઓહો,
ત્યાં ઓછામાં ઓછા લગભગ અગિયાર થી બાર લાખ માણસોને નોકરી આ બધા આપણા ઇન્ડિયન ઇન્વેસ્ટર્સ બી આપી રહ્યા છે. તો આ બધી પોઝિશનની અંદર લોકલ પોલિટિક્સને ઇન્કલ્કેટ કરવામાં આપણે જોવું હતું કે આપણે કેવી રીતે ફોરેનની કંપનીઓને ઇન્કલ્કેટ કરીએ. આપણી પાસે મોકો હતો કે ચાઇના સાથે જો ત્યારે ટાઈઅપ કરત તો આપણે એ જ સ્ક્રૂડ્રાઈવર ટેકનોલોજીમાં ચાઇનાથી માલ લાવી અને આપણે કરતા. રશિયા અલગ થયું ત્યારે અમે ત્યાં હતા રૂબરૂ, અમને ખબર છે કે રશિયામાં અમે લોકો સપ્લાય કરતા સારાભાઈ ગ્રુપ, તમને ખ્યાલ છે મોટામાં મોટો સારાભાઈ ગ્રુપ, જેન્ટિલ શેમ્પુ અને ડિટર્જન્ટ, ડેટ ડિટર્જન્ટ અને એ બે અમે એક્સપોર્ટ કરતા. તો રશિયા જેટલો માલ લીધો પછી યુએસએસઆર એને પછી ન મળ્યા, કારણ કે પછી એ ડિસઇન્ટિગ્રેટ થઈ ગયું, રશિયા થઈ ગયું. પણ એ લોકોએ બોલાવીને એમ કીધું કે ભાઈ પૈસા અત્યારે નથી, પણ અમારી પાસે જે મોનોપોલી પેપરની છે અમે તમને પેપર આપીએ. એટલે ઈ વખતે પણ કન્ટ્રીઓ પોતાની અંદર સેટલમેન્ટ ઈ કરતા કે ઇકોનોમી આપણી પર જળવાય અને બીજાની એ જળવાય, એની બદલીમાં આપણે
બાર્ટર સિસ્ટમથી.
બાર્ટર સિસ્ટમ. એટલે ઈ સિચ્યુએશનની અંદર હવે અત્યારે જો ઈ એટલા માટે જ સંશોધન કરવું પડ્યું કે બધાને દબાવે છે, ચાઇનાને કેમ ઈ કઈ કરતો નથી?
હા,
જો સૌથી વધારે ઓઇલ રશિયાથી ચાઇનાએ લીધું તો ચાઇના ઉપર કેમ સેન્કશન નહીં અને આપણા ઉપર આવડી બધો હલોગુડો શું કામ કરે છે? કારણ કે ટ્રમ્પ તો માનવાનો છે નહીં, ચાઇનાનો સપોર્ટ આવ્યા પછી રશિયા યુક્રેનની અંદર કોઈ સોદો કરે એમ છે નહીં. એટલે બાઇડન બહુ પ્રેમથી ત્યાં ઈ સેટલ કરતો હતો અને બાઇડને કીધું હતું કે ભાઈ હું ઈ કોશિશ કરીશ કે ભાઈ યુક્રેન નેટોનો મેમ્બર ન થાય, એટલે રશિયા ખુશ થયો હતો અને ધંધો કરવાની કોશિશ કરતા હતા. તો આ જ પોઝિશન તમે જુઓ કે બાઇડનને સીબીઆઈના એક ઓફિસરે છેલ્લે કબૂલ કર્યું કે મેં ખોટા એલિગેશન લગાડ્યા હતા, જેમ આપણા અહીંયા થયું. એણે કીધું કે બાઇડનના છોકરાને ત્યાં કરોડો રૂપિયાનો ઓઇલ અને કોલસો કાઢવો છે, એટલે એણે કંપની બનાવી છે અને એણે દુનિયાભરથી પૈસા ભેગા કર્યા છે, એવી બદનામી આપી અને બાઇડનને બદનામ કર્યો એના છોકરા માટે.
એફબીઆઈ ની, એફબીઆઈ વાળા.
હા, એટલે ઈ જગ્યા અત્યારે રશિયાને ખબર છે કે આ લોકો સુધરશે નહીં, એટલે રશિયાએ શું કર્યું કે ત્રણ વર્ષ લડાઈ ચલાવી, આગળ લડતો રહ્યો અને પાછળથી બધો માલ એને કાઢી લીધો અને એણે કહી દીધું છે કે વીસ ટકા જમીન હવે તમને પાછી મળે નહીં, અને વીસ ટકા જમીનમાં જ બધો માલ મળી લીધો છે.
હમ બરાબર.
એટલે રશિયાને તમે પાઠ ભણાવવા ગયા, ચાઇનાને ભણાવવા ગયા, પણ તમે પોતાની ઇકોનોમીને સ્ટેબલ કરવા માટે શું કરવું? હવે તમે જો અત્યારે પોઝિશન કેવી થઈ ગઈ છે કે પિસ્તાલીસ ટકા હોટલો ને મોટલો આપણા પટેલો ચલાવે છે અમેરિકામાં.
હવે એમનો ધંધો ઠપ થાય છે, કારણ કે તમે બે કસ્ટમરો મોટા બંધ કરી નાખ્યા, કેનેડા અને મેક્સિકો. આજે હોટલો વાળા એમ કહેતા હતા કે ભાઈ, મેક્સિમમ ખર્ચો મેક્સિકો વાળા કરતા, કારણ કે એ તો સોમવારથી શનિવાર જ જીવે, બધું વાપરીને હાલ્યા જાય સોમવારે.
રાઈટ રાઈટ
તો કે અમારે પચાસ ટકા ધંધો ખતમ થઈ ગયો. એટલે તે એક સાથે ખાલી અમેરિકા મેક અગેન ગ્રેટના ચક્કરમાં તે બધાનું સત્યાનાશ કર્યું અને પાછો પાછળથી ચાઇનાથી તો ધંધો એ કરી રહ્યો છે. અને એ જ પરિસ્થિતિ આપણી હતી. આપણે ચાઇનાથી ધંધો કરતા હતા, પણ ખુલીને કહીએ તો આપણા વોટ કપાઈ જાય. એટલે જે પરિસ્થિતિ ટ્રમ્પની હતી અને એના જે હાલતી, એ જ પરિસ્થિતિમાં આપણે અત્યારે છીએ. એટલે પોલિટિક્સ should be open. એ ક્યારે થાત? જો તમે ઓપોઝિશનને એટલો જ વજન આપી રાખ્યો જે અત્યાર સુધીની બધી સરકારો કરતી, કે તમારો બચાવ પણ એમ થાય કે ભાઈ, હું તો કરવા માંગુ છું પણ વિરોધ પક્ષ નથી માનતો, એટલે એ કરીને તમે છટકો ગોઠવી શકો. એની બદલીમાં તમે તો ઓપોઝિશનને જ ખતમ કરવા બેઠા હતા, એટલે હવે તમારી પાસે કોઈ બાનું રહેતું નથી. એટલે આ પોઝિશન એટલા માટે સમજાય છે કે અત્યારે તો ઈ ટ્રમ્પ ગમે એટલું કરે, એ ચોકીદાર જ છે, કારણ કે એ તમે જુઓ કે એને મુવમેન્ટ કરી હતી. ઈ ગલ્ફ કન્ટ્રીઝમાં ગયો તો ત્રણસો થી ચારસો બિલિયન ડોલરનો ઉઘરાણું કરવા. ઈ મળે શું કામ કે બસો બિલિયન ડોલરથી વધારેનું જે ઇન્વેસ્ટમેન્ટ ચાઇનાનું છે, એ કદાચ ચાઇનાને એમ કે આલે પૈસા, તું નીકળી જા. પણ ચાઇનાએ આટલા વર્ષોની મહેનત એમ પાણીમાં જવાની, એને ખબર છે કે હવે ચાઇના માનશે નહીં, એટલે ચાઇના ઉપર છેલ્લે એને સરેન્ડર જ કરવું પડશે. એની ઇન્ડસ્ટ્રીઓ નહીં ચાલે.
અને ચાઇના ચાઇના ચાઇનાના તમે જેમ કહ્યું એમ કે આટલી બધી કંપનીઓમાં એણે ઇન્વેસ્ટ કર્યું, ટેકઓવર કરી, અને એ ઉપરાંત ચાઇનાનું ત્યાં રિઝર્વ્સ પાંત્રીસ ટકા રિઝર્વ્સ છે. જો ચાઇનાએ રિઝર્વ્સ વિડ્રો કરે તો પણ છે ને અમેરિકન ઇકોનોમિક રંબલ થાય.
હા, એનું કારણ છે, આપણે ડોલરથી જ કમ્પેર કરીએ. તમે યુરોપિયન યુનિયન સાથે કમ્પેર કરો તો અત્યારે ડોલર ત્યાં નબળું થતું જાય છે, કારણ કે તમને પિક્ચર બહુ ક્લિયર દેખાઈ રહ્યું છે. જો બ્રિક્સની અંદર બેતાલીસ કન્ટ્રીઓ જોડાતી હોય, એ લોકો બ્રિક્સ બેંક અને હવે એસસીઓ બેંક પણ તમે બનાવો છો, એટલે તમે બાર્ટર સિસ્ટમથી કે તમે લોકલ કરન્સીમાં કામ કરવા માંડો તો ઓબ્વિયસ છે કે હું ઈ જ કરીશ. આજે ચાઇનાનું પેટ્રોલ સાઠ રૂપિયા મને મળતું હોય તો હું એક રૂપિયાના બ્યાસી રૂપિયા આપીને અમેરિકાનું ઓઇલ શું કામ લઈશ? તો હું ઓબ્વિયસ છે કે ત્યાંથી લઈશ. રશિયાએ પણ આપણને આટલું કન્સેશન આપ્યું છે, એમાં રશિયાએ કમાણો છે. એવું તો છે નહીં કે રશિયા આપણને ઘર બારીને તીરથ કર્યું છે. એટલે ઇકોનોમી આખી અપસાઇડ ડાઉન થઈ જશે, કારણ કે મને કેટલામાં પોસાય છે એટલામાં હું વેચીશ, તો ઓબ્વિયસ છે કે મારી પણ ઇકોનોમીને સ્ટેબલિંગ થાય.
રાઈટ.
હવે એનું કારણ એક છે કે એ લોકોને એવો અંદાજ છે કે આપણે ગોલ્ડ બેઝડ ઇકોનોમી કરવી છે, એટલે સોનાનો ભાવ વધે છે કે બધા કન્ટ્રી હવે સોનું ભેગા કરવા માંડ્યા. તમારી પાસે જેટલું સોનું હશે એટલી તમારી કરન્સી સ્ટ્રોંગ હશે. એટલે આખું એક સમીકરણ જ બદલાઈ ગયું છે. જી.
પણ ગિરીશભાઈ, હવે હવે Iran, Russia, China, North Korea, આ જે ધરી અને સાઉદી અરેબિયા પણ એની સાથે જાય છે, તો પછી ભારતની સ્થિતિ શું?
હા,
આપણા વિશ્વગુરુ એમની સ્થિતિ શું? આ દેશની બરબાદીનું નિમિત્ત એ વિશ્વગુરુ બનશે?
આજે એક ડિવિડન્ડ એડવાન્ટેજ આપણી પાસે એ છે કે કોઈ પણ કન્ટ્રી ઇન્ડિયાથી કન્ઝ્યુમર બેઝ બગાડવાની કોશિશ નહીં કરે, કારણ કે એકસો ચાલીસ કરોડ માણસોની બજાર જો તમારી પાસે હોય તો તમારી ઉપર પ્રેશર એ લાવશે કે તમે બજાર ઓપન કરો. તો તમને એ જોવું પડશે કે એની સામે તમે બીજી ઇન્ડસ્ટ્રીઝમાં, તમે જો રશિયાએ આર્મ્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર પોતાની મોનોપોલી કરીને એમ્પ્લોયમેન્ટ જનરેટ કર્યા, ચાઇનાએ મિનરલ્સ અને IT સેક્ટરની અંદર કર્યા.
રાઈટ.
આપણી પાસે એવું શું છે જે આપણે કરી શકીએ? આપણે કાંઈ નથી, છે બધું, પણ આપણે કરવાની આપણી પાસે ઈચ્છા નથી. તમે આઈઆઈટીઓ બંધ કરી, આઈટીઆઈ ના છોકરાઓને તમારે બહાર નીકળે તો નોકરીઓ તમે અરેન્જ નથી કરી શકતા. તો આ બધા જે આપણા એસેટ્સ છે એને તમે જ્યાં સુધી રીઅરેન્જ નહીં કરો તો આ જ પરિસ્થિતિ થવાની છે. આજે તમે બે ડિવાઈડ જુઓ કે સાઉથની ઇકોનોમી શું કામ સુધરતી જાય છે, એનું કારણ છે કે ત્યાં ભણેલી ગણેલી પ્રજા છે, ત્યાં ગવર્મેન્ટના કમિટમેન્ટ્સ કન્ફર્મ છે, પણ તમે એનાથી શીખવાની બદલીમાં તમે એમને કેમ ટૂંકા કરવા એ પરિસ્થિતિમાં તમે પડ્યા છો. એટલે આ રિવેન્જની પોલિટિક્સમાં તમારું આગળ બહુ ચાલશે નહીં. તમારે હવે અત્યારે જીએસટીમાં પણ તમે એ જ કર્યું છે. જીએસટી ની અંદર તમે ઓછા કર્યા છે અને તમે જો એની અંદર એક નવાઈની વાત એ છે કે એ લોકોએ એમપીઓની એક કમિટી બનાવી છે. એમાં એ કમિટી બધા સ્ટેટમાં જઈને નક્કી કરશે કે ભાઈ જે અમે ટેક્સ ઓછો કર્યો એ પબ્લિકને એનો ફાયદો મળે છે કે નહીં મળે. હવે તમે વિચાર કરો કે એની પાછળની ષડયંત્ર શું? બીજેપીનો એમપી તામિલનાડુમાં જઈ અને એવો રિપોર્ટ બનાવશે કે ભાઈ આ લોકો નથી દેતા, એટલે પાછી માથાકૂટ ચાલુ થાય. પણ એક પબ્લિક ઇલેક્ટેડ માણસને જ્યુડિશિયલ પાવર્સ કેમ આપી શકો તમે? એના માટે તમારી પાસે ફૂડ ડિપાર્ટમેન્ટ છે, એન્જિનિયરિંગ ઇન્સ્પેક્ટરો છે, ઘણા બધા છે પુરવઠામાં. છેલ્લે કલેક્ટર તો છે જ રેવન્યુ માટે, તો એની જવાબદારી છે એ તપાસ કરવી કે ભાઈ એમાં એડવાન્ટેજ મળે છે કે નહીં. એની બદલીમાં તમે પાછો વળી, એટલે દરેક નિયતની પાછળ એક બદનિયતિ હોય છે, એ ધીરે ધીરે હવે સાબિત થતી જાય છે આ લોકો. જી,
પણ એનો અર્થ એ થયો ગિરીશભાઈ કે નરેન્દ્ર મોદી આ દેશની પ્રજાને તો બરબાદ કરે જ છે, સાથે સાથે અર્થતંત્રને બરબાદ કરી રહ્યા છે, અને બીજું વેન્જન્સથી જે રીતે કામ કરે છે એને કારણે ઇન્ટરનેશનલ ફોરા ઉપર પણ આપણે નુકસાનીમાં જ ઉતરી રહ્યા છીએ.
એનું કારણ તમે જુઓ, એક અંતરકાલીન આપણે ડિસ્કસ કર્યું કે નહીં, ક્વેડની અંદર એક બાજુ તમે એસસીઓ ની મિટિંગમાં જાઓ છો, પાછળ ક્વેડની અંદર તમે મેમ્બર બનીને એમ કહો છો કે અમે લોકો પોર્ટ્સ ડેવલપ કરશું. એક તમારી જે દરિયાની લિમિટ છે એ તમારી બાર નોટિકલ માઇલની ઇન્ટરનેશનલ બોર્ડર ગણાય, બસો માઇલ સુધી તમારા રિઝર્વ હોય એ તમારામાં ગણાય, એ નક્કી થયું. પણ એના પછીનું જે છે એ કોણ નક્કી કરે? તો ડીપ સી ઓથોરિટી એક, સી બેડ ઓથોરિટી એક બનાવવામાં આવી યુએન ના ચક્કરમાં. પણ અમેરિકાને ખોટું કાઢવું હતું તો એ મેમ્બર બન્યો નહીં.
જી,
આપણે એના મેમ્બર તો બન્યા, પણ આપણે એના માટે કોઈ પ્રાયોરિટી ન કરી કે ભાઈ આપણે કાઢવું છે કે નથી કાઢવું. હવે આપણી પાસે ડિસ્પ્યુટેડ એરિયા છે, તો એક બાજુ તમે ક્વેડના પણ ભલમનસાઈ કરવા જાઓ છો, એક બાજુ તમે એસસીઓમાં જાઓ છો, અને એના કારણે જ તમારો જે રિસ્પોન્સ હતો એ ખરાબ હતો કે તમે ચાઇના ભેગા રહેવા માંગો છો કે નથી રહેતા, કે તમે અમેરિકાને હજી પણ, કારણ કે એ લોકોમાં એવું હતું કે બધા પોર્ટ ડેવલપ કરવા, પોર્ટ કોને ડેવલપ કરવાના હતા? એટલે ઈ લાલચમાં આપણે ક્વેડને પણ વાલા વાલા થવા ગયા કે ભાઈ, અમે કરશું એની અંદર બધા પોર્ટ ડેવલપ. અને એની અંદર ચોખ્ખું એવું લખેલું હતું કે ભાઈ, ઈ જે ત્યાં કંટ્રોલ સેન્ટર હશે એ ચાઇનાનું ઇલીગલ ફિશિંગના નામે ચાઇનાની શિપ્સ ઉપર મુવમેન્ટ રાખશે. તો શું બીજા ઇન્ટેલિજન્સ એજન્સીઓને આની ખબર નહીં પડતી હોય? તો તમારો રિસ્પોન્સ એટલા માટે ખરાબ હતો. અને બીજું એક એડવાન્ટેજ તમે જો, તમે શું કામ ત્યાં રોકાણા નહીં વિક્ટરી ડેના દિવસે? ચાઇનાએ જે દેખાડ્યા છે ઓજારો એ દુનિયામાં ખલબલી મચાવી રહ્યું છે અને એણે બહુ સારી રીતે એનાઉન્સમેન્ટ કર્યું કે મારી પાસે જે ઓજારો છે એ તમારા બચાવ માટેના છે, કોઈના ઉપર હુમલો કરવા માટે નહીં. એટલે માર્કેટ આખી હથિયાર બનાવવા વાળાથી શિફ્ટ કરી અને એણે પ્રોટેક્ટિવ પ્રોટેક્ટિનિઝમ પર જ લઈ ગયો છે. એટલે બધા કન્ટ્રી સોદો કરશે કે ભાઈ, બરોબર છે, અમારી આપી દો. અને એણે એક મોબાઈલ લેઝરની જે ટેન્કો દેખાડી કે એ તમારી અહીંયા જમીન ઉપર ઉભા ઉભા તમારી સેટેલાઇટ ફગાવી નાખે. હવે આ બધું જે ટેકનિક જે તમે જે આટલા વર્ષ મોનોપોલી કરતા હતા કે આવા આવા હથિયાર આપશું કે બધા બી જશે, એની બદલીમાં ચાઇનાએ પ્રોટેક્શનિઝમની અંદર એવા હથિયાર દેખાડે કે ભાઈ, આ રાખી લો, તમારી પર કોઈ બી એટેક કરશે તો તમે બચી શકો છો.
હમ
એટલે આખી એક થિયરી શિફ્ટ થઈ રહી છે અને અત્યારે એને ઓર્ડર્સ બુક થવાના ચાલુ થઈ ગયા. અને એ જ પરિસ્થિતિ આપણી એટલા માટે થઈ કે હવે જો તમે વિચાર કરો કે ચાઇના અને અમેરિકાનું ઇન્વેસ્ટમેન્ટ એકલું હોય તો તમે ફ્લેશબેકમાં જાઓ કે તો પાકિસ્તાનની લડાઈ કોણે કરાવડાવી? કારણ કે રાફેલ સાથે દુશ્મની અમેરિકાની બી હતી. એના એફ થર્ટી ફાઈવ વેચવા હતા, રાફેલ ન વેચાય એના માટે શું કરવું?
રાઈટ
તો કે તમે બે બાજો મૂર્ખાઓ, એટલે રાફેલ ચાઇના ફગાવી દેશે, એ બે ની બજાર ચાલશે, તમે પછી શાંતિ રાખજો. એટલે આરવી અને એ ખુલીને કે આપણે કહી શું કામ નથી શકતા?
ટ્રુ.
કેટલા તમે કહી દો ભાઈ, અમારે ધોખો થયો અમેરિકાથી, અમેરિકાએ આ લડાઈ કરાવી. એટલે આ બધી પરિસ્થિતિઓમાં જ્યાં અને અહીંયા તમને ઓપોઝિશન કામ આવે. ઓપોઝિશન આ બધા મુદ્દા બજારમાં રાખે અને પબ્લિકને હકીકત સમજાવવાની કોશિશ કરે. પણ તમે તો કોંગ્રેસ મુક્ત ભારત ને વિરોધ પક્ષ મુક્ત ભારત કરવાના ચક્કરમાં દુવિધા મેં દોનો ગયે ના મયા મિલી ને રામ, એવી હાલત થઈ ગઈ.
ગિરીશભાઈ, આજે તમે જે વાત કરી છે, મને લાગે છે કે આખી આખી પરિસ્થિતિ જે છે ચાઇના, અમેરિકા, પાકિસ્તાન, કારણ કે વિક્ટરી ડે એમાં એમાં પણ જે રીતે એમણે પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટરને અને પાકિસ્તાનના ફિલ્ડ માર્શલને મુનીરને એમણે છે ને ત્યાં આગળ બોલાવ્યા અને સાહેબ છે ને એ પાછા આવ્યા, પાછા આવ્યા કે એમને બોલાવ્યા નહીં એટલે, અને અહીંયા આવીને રડ્યા, મારી માને ગાળ દીધી, મારી માને ગાળ દીધી.
યસ.
મને લાગે છે કે એમનું પોલિટિક્સ એ ખૂબ નીચલી પાયરીનું પોલિટિક્સ છે અને એમાં દેશની બરબાદી છે. એ બાબત છે ને બહુ સ્પષ્ટપણે આજે તમે જે ચર્ચા કરી એમાં છે ને સ્પષ્ટ થાય છે. અને ચીન અને અમેરિકા એમની વચ્ચેનો જે સંબંધ છે એને પણ તમે બરાબર ઉજાગર કર્યો છે કે ટ્રમ્પભાઈ કેમ ચોકીદાર જ ચોકીદારી કરવા માટે કેમ છે, ટ્રમ્પભાઈ ચીનના હિતોની ચોકીદારી કરે છે, એ વાત છે ને બહુ સ્પષ્ટ થઈ જાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
આપને આ જો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપની કમેન્ટ એ કમેન્ટ બોક્સમાં જરૂર મૂકશો. નમસ્કાર.